વડગામના નાગપુરના 70 વર્ષના જેસંગભાઈ રામાભાઈ રાવતનો પાર્થિવ દેહ દાન કરાયો. પિતાની ઈચ્છા પ્રમાણે દીકરાઓએ પિતાનો દેહ દાન કરી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. વડગામ તાલુકાના નાગપુરા ગામ ખાતે જેસંગભાઈ રામાભાઈ રાવતનું જ્યારે પણ એમનું કુદરતી મૃત્યુ હતું, પણ તેમણે જીવતા મૃત્યુ પછી પોતાના દેહનો દાન કરવા પોતાના દીકરાઓને કહ્યું હતું, જેને લઈ તેમના પાર્થિવ દેહને મોરિયા મેડિકલ કોલેજમાં દાન કરવામાં આવ્યું હતું. ત્યારે જેસંગભાઈ રામાભાઈ રાવતનું 70 વર્ષની વયે 2/3/2025ના કુદરતી રીતે સ્વર્ગવાસ થતાં તેમના પાર્થિવ દેહને એમના પરિવારજનોએ બનાસ મેડિકલ કોલેજ મોરિયા પાલનપુરમાં ખુશી સાથે શોકાતુર બનીને મોરિયા મેડિકલ કોલેજમાં પાર્થિવ દેહને આપવામાં આવ્યો હતો. ત્યારે ડોક્ટર દ્વારા હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે પાર્થિવ દેહ સ્વીકાર્યો હતો. ડોક્ટરો દ્વારા પરિવારજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને આ રીતે દીકરીઓ અને કુટુંબીજનોએ પિતાને ઈચ્છા પૂરી કરી હતી. અહેવાલ અનિલ કોડાતર, લોકાર્પણ.